અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જશો. તો આજે આપણે બનાવીશું દાળ ભાત ચણાના. તો બે પવરા તેલ લઈ લીધો છે કુકરમાં અને તેલને સારી રીતે આપણે ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એની અંદર ઝીણા સમારેલા મરચાં અને ડુંગળી ઝીણી સમારેલી એ પણ એડ કરી દેશું અને એને સારી રીતે આપણે તેલમાં સાતળી લેશું. જ્યાર સુધી ડુંગળીનો કલર ચેન્જ ન થઈ જાય ને ત્યાર સુધી આપણે એને ફેરવી લેશું અને થોડીવાર સાતળવા એમને એમ રહેવા દેશું. અને એને આપણે વ્યવસ્થિત રીતે તેલમાં ફ્રાય થવા મૂકી દેશું. તો અત્યારે તો ડુંગળીનો કલર સહેજ સહેજ અલગ અલગ દેખાય છે, પણ જેમ જેમ તેલમાં ફ્રાય થતી જશે એમ એનું કલર પણ અલગ થઈ જશે. અને એની સાથે જ એક ચમચી મીઠાની એડ કરી દેશું, સ્વાદ પ્રમાણે મીઠું, અને એને સારી રીતે મિક્સ કરી દેશું ને થોડીવાર એમને એમ તેલમાં મૂકી દેશું. એટલે જે મીઠું છે એ ડુંગળીમાં વ્યવસ્થિત ભળી જાય અને ડુંગળી પણ સોફ્ટ થઈ જાય. અને એની સાથે જ અડધી ચમચી હળદરની એડ કરી દેશું અને એને પણ મિક્સ કરી દેશું. જ્યાર સુધી આપણી ડુંગળી સારી રીતે હળદરમાં ભળી ન જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી દેશું. ને એની સાથે જ આપણે 3થી 4 વાટકી પાણીની એડ કરી દેશું, જેટલી આપણી દાળ અને બટેકા છે એ વ્યવસ્થિત રીતે સહેજ સહેજ ડૂબી જાય ને એટલું પાણી એની અંદર આપણે એડ કરી દઈશું. ને એની સાથે જ જે આપણી નીટ એન્ડ ક્લીન કરેલી ચણાની દાળ છે ને એની સાથે જ જે બટેકા છે છાલ ઉતારેલા એ પણ એની સાથે એડ કરી દઈશું અને સારી રીતે કુકરને હલાવી લેશું અને મિક્સ કરી દેશું અને ઢાંકણ ઢાંકી દેશું અને 3થી 4 સીટી લગાડી લેશું. ત્યાં સુધી આપણી જે છે દાળ ચણાની એ સારી રીતે બફાઈ પણ જાય અને સોફ્ટ પણ વ્યવસ્થિત રીતે થઈ જાય. તો હવે આપણે એને 4 સીટી વાગી જાય ત્યારબાદ આપણે એને જોઈ લેશું. તો ફાઇનલી આ આપણી 4 સીટી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ લઈએ કે દાળ વ્યવસ્થિત રીતે બફાઈ ગઈ છે કે શું. તો જો દાળનું કલર તો વ્યવસ્થિત થઈ ગયું છે ને હવે આપણે એને ચમચાથી ફેરવી લેશું.
ને હવે આપણે એને જોઈ લેશું, બફાઈ ગઈ છે તો સાવ ભૂકો થઈ જાય છે. તો આ સાવ સારી રીતે દાળ બફાઈ ગઈ છે. તો હવે આપણે દાળનો ચમચાથી અથવા દૂસતાથી ઘૂંટો કરી લેશું, અધકચરો ઘૂંટો બનાવી લેશું એટલે ઘાટી પણ દાળ દેખાશે અને રગડો પણ વ્યવસ્થિત રીતે થઈ જશે સારી રીતે. હવે આપણે દાળને એવી રીતે ફેરવી લેશું અને એને સાઈડમાં પણ રાખી દેશું. તો હવે આપણે વઘાર માટે જોઈ લઈએ શું શું જોશે. તો આ છે જીરો, લવિંગ, મરી, તેજપત્તા, ઝીણા સમારેલા ટમેટાં, લસણ અને લાલ મરચાંવાળી ચટણી ને 2 ચમચી ધાણા પાવડર, અડધી ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. તો હવે આપણે એને સાઈડમાં રાખી દેશું ને 3થી 4 પાવડા તેલ એડ કરી દેશું ને તેલને સારી રીતે ગરમ થવા મૂકી દેશું જ્યાં સુધી તેલ આપણું વ્યવસ્થિત થઈ જાય. તો એની અંદર આપણે જે આખા ગરમ મસાલા છે ને એ એની સાથે એડ કરી દેશું અને એની સાથે જે મીઠા લીમડાના પાન છે એ નાખવા હોય તો નાખી શકીએ, પણ આમાં ટેસ્ટ એનું બહુ સારું જ આવે છે એટલે મેં નાખ્યા છે અને અમારા ઘરમાં પણ ચાલે છે. એડ કરી દઈશું. જીરો પણ સારી રીતે ફૂટી ગયો છે. તો હવે આપણે એની સાથે જે ઝીણા સમારેલા ટમેટાં છે એ પણ એની સાથે જ આપણે એડ કરી દઈશું એટલે ટમેટાં પણ વ્યવસ્થિત રીતે સોફ્ટ થઈ જાય અને એને સારી રીતે મિક્સ પણ કરી દઈશું. તો ટમેટાં હવે આપણા સાવ સારી રીતે મિક્સ પણ થઈ ગયા છે અને તેલમાં વ્યવસ્થિત રીતે ચડી પણ ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે આપણે ટમેટાને થોડીવાર એમને એમ રહેવા દેશું. પછી આપણે જે લસણ અને લાલ મરચાંની જે પેસ્ટ છે ને એ એડ કરી દઈશું તીખાસ મુજબ અને એને આપણે મિક્સ કરી દઈશું. સાવ સારી રીતે એની સ્મેલ ના વહી જાય ને ત્યાર સુધી આપણે એને એમને એમ સાતડી લેશું એટલે એ વ્યવસ્થિત તેલમાં એની સ્મેલ પણ ન આવે. અને એની સાથે જ આપણે જે પાવડર મસાલા છે એ એની સાથે આપણે પછી એડ કરી દઈશું. તો હવે આપણા જે પાવડર મસાલા છે ને એ એની સાથે એડ કરી દઈશું અને એને મિક્સ પણ કરી દઈશું સાવ સારી રીતે. ને સેજ પાણી પણ એડ કરી દઈશું એટલે જે મસાલો છે એ પણ ચોટે નહીં. અને એને ત્યાર સુધી સાતળી લેશું જ્યાર સુધી એનું જે તેલ છે ને એ ઉપર ના આવી જાય ને ત્યાર સુધી આપણે એને તેલમાં એમને એમ રહેવા દેશું. અને સારી રીતે મસાલો પણ પાકી જાય ને અત્યારે મસાલાનું કલર પણ લાલ કલર દેખાય છે, પણ જેમ જેમ સતળાતું જશે એમ એનું કલર પણ અલગ દેખાવા માંડશે. ને એની સાથે ઝીણા સમારેલા લીલા ધાણા પણ એડ કરી દેશું ને પાછો એને મિક્સ કરી દેશું. જ્યાર સુધી મસાલો સાવ સારી રીતે પાકી ના જાય ત્યાર સુધી આપણે એને તેલમાં એમ જ ફ્રાય કરી લેશું મસાલાને. જેમ જેમ મસાલો પાકતો જશે એમ દાળ ખાવામાં પણ બહુ જ મસ્ત લાગે અને ટેસ્ટમાં એક નંબર થઈ જશે. અને ફાઇનલી હવે આ આપણી દાળ રેડી થઈ ગઈ છે, મસાલો પણ વ્યવસ્થિત થઈ ગયો છે. આવી રીતે ઘટ મસાલો દેખાય ને એટલે આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો જે આપણી બાફેલી દાળ હતી ઘૂંટેલી એ એની સાથે એડ કરી દેશું અને એને આપણે મિક્સ કરી દેશું. અને દાળને અંદર જે સેજ સેજ કુકરમાં પાણી હોય એ પણ એની સાથે જ એડ કરી દેશું એટલે આપણી દાળ પણ વ્યવસ્થિત થઈ જાય અને તરિયામાં પણ ચોટે પણ નહીં. અને સારી રીતે મિક્સ કરી દેશું ચમચાથી એટલે મસાલો પણ સાવ સારી રીતે દાળમાં ભળી જાય. તો તમે જોઈ શકો છો કે અડધો ગ્લાસ પાણી એડ કર્યો છે એની અંદર અને હવે આપણે એને મિક્સ કરી દઈશું ફેરવી ફેરીને એને 7થી 8 મિનિટ સુધી એમને એમ ઉકળવા મૂકી દેશું. જેમ જેમ દાળ ઉકળતી જશે એમ ઘટ પણ થઈ જશે અને વ્યવસ્થિત થઈ. જરૂર પડે તો પાણી નખાય, નહીંતર એમાં પણ ચાલે, પણ મને સહેજ સહેજ ઘાટી દેખાય છે તો અડધી વાટકી પાણીનું એડ કરી દઈશ. અને એની સાથે જ જે બાફેલા બટેકા હતા એ પણ એની અંદર એડ કરી દઈશું એટલે એ પણ વ્યવસ્થિત થઈ જાય અને ઉકળી પણ જાય પાણીમાં. અને એને સારી રીતે 7થી 8 મિનિટ ને વધુમાં વધુ 10ક મિનિટ સુધી ઉકળવા દેશું એટલે એ સાવ ઘાટી થઈ જશે દાળ અને ટેસ્ટમાં એક નંબર દેખાશે. ને ફ્રેન્ડ, એટલી મહેનતથી વિડીયો બનાવું છું, તમે મને પૂરેપૂરો સપોર્ટ કરો તો મને પણ મજા આવે વિડીયા બનાવવામાં.
તો ફાઇનલી આ આપણી દાળ ઉકળી ગઈ છે અને ઘટ પણ થઈ ગઈ છે. તો હવે અમને એને અલટ પલટ કરી લેશું અને જોઈ લેશું અને પછી આપણે એને ડીશમાં કાઢી લેશું. તો હવે વ્યવસ્થિત થઈ ગઈ છે, તો હવે આપણે એને પ્લેટમાં લઈ લેશું. તો ફાઇનલી આપણી દાળ રેડી થઈ ગઈ છે. દાળ, ભાત, લીંબુ અને ડુંગળી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. Thank you friend.